આરા દીકરો કી મામા કી ના ના બોલાતો નહી તો તું જઈએ ને બધી તાજી તો કે આ દીકરીઓ જમાલથી આયા અમારે કોઈ છોકરા નથી દેતા છોકરા વર્તાય એ તો કે અમારે ઉખાવા જ આ દાડીઓ છે આ દાડીઓ હોય છે હાંજે તરત જ જવા કાઈ કહેવાય નહીં એમ કે અમારા ઘરને કમાર કઈ કહેવાનું નહીં